આપણે એક મા ભેગા રમ્યા, માના દર્શન કર્યા, મા ભેગા હાલ્યા અને ગરબા ગાયા. એ ગરબો ગવરાય હતી, મોજ આવી જાય.
હમ હમ હમ
સોનલમાં ગવરાવે તો મજા જ આવે. તે એ વસમાં ગાતા હોય ને અમે પછી ભેગું ગાવા લાગ્યું.
હમ હમ
aai ma તરખી જ અમે ઓળખતા. સોનલમાં તો અમને ન કહેતા તો aai ma કહેતા અમે.
વાહ વાહ વાહ
aai ma આવ્યા, જો aai ma આવ્યા, થોડી થોડી ભેગા થાય મોટર દેખીએ ને ત્યાં ત્યાં તો વાહને કંઈ નહોતા ને એટલા.
વાહ વાહ. હા.
નકર તો એમ કહેતા એ કે ખંભે કોણ કૂતરા ભહે, મૂરખ હોય મઢડે વહે, એમ કહેતા બધાય. પણ એ કે હું એક દી મારા મઢડાને ગોકુળિયું બનાવી, ત્યાં બનાવ્યું ગોકુળિયું જો અટાણે.
હમ હમ હમ
ટાણે પસ્તાવો થાય કે માતાજી પાસે આપણે જાજુ રહી ન ગયું. આપણે કંઈ અણસમજાયમાં કંઈ ખબર ન પડતી કે આ માતાજી છે, આના આપણે સાહમાં જોઈએ એમ ખબર ન પડતી.
વાહ.
બસ રમીને વયું જાય. ગામમાં દુકાને નહોતી તે બકાલું એ મળે એવું ગામ, હાવ હાવ નબળું ગામ, ઝૂંપડા વારીને બધા ઢેફાના મકાન કરીને રહેતા.
હા. હમ હમ વાતડિયું વગતાળિયું મુજ ઘટમાં ઘણેર્યું, પણ ચંગા માળું એના પૂછ્યું તો દલજી દલમાં રહ્યું. હાલ આપણે મઢડાની ભૂમિમાં છીએ અને એક માજી આપણી સાથે જોડાયા છે અને એ માજી જે છે તે સોનબાઈમાં સાથે રમેલા છે. કદાચ આ વાત સાંભળીને આપણને નવાઈ લાગે. આજે આપણે સોનબાઈમાને પૂજીએ છીએ, આ પાવન ભૂમિ પર આપણે છીએ ત્યારે, અને માજી જે છે તેમને સાક્ષાત જોયેલા છે, તેમના ભેગું રમેલા છે, સંભારણા છે એમની પાસે અને આ એક જાતનું સોનું કહેવાય, સંભારણાનું સોનું છે. તો આવો એ માજી સાથે થોડી વાત કરીએ, સોનલમાં વિશે થોડું જાણીએ એમની પાસેથી, કારણ કે તેમને બધું રૂબરૂ જોયું છે. તો આવો એમની સાથે જ સીધી વાત કરીએ vaat Gujrati પર. માજી, શું નામ છે તમારું?
મારું નામ લીરીબેન.
માજી, તમે આ મઢડાની ભૂમિમાં રમો રહો છો અને અહીં સોનબાઈ માં જે છે તે, આ સોનબાઈ માં આ ભૂમિ જે છે તે વિદેશ સુધી આજે આ ભૂમિનું નામ જે છે લેવાય છે, તો તમે તો એમની જોયેલા હશે, તો એમના વિશે થોડું જાણવું છે કે શું શું જોયેલું છે તમે?
હા, અમે જોયેલ બસ જો નાનું એવું મંદિર હતું અને થોડાક માણસ હોય અને પછી એ રહેતા વધારે પૂરતા કોરેણી રહેતા.
હમ હા હા.
પછી પછી એ બધીને ફરતા બેહાડે અને પછી એ ચોકલેટ દે કે પાવલી દે, તો અમને મજા આવે, અમે ખુશ થઈ જાય, ઠીકા ઠીક મજા આવી જાય.
હમ હમ
અમે પહેલી વખત જ ગરબો ગાવા એની પાસે આવી બેસી, એ ખૂબ હહાવે ને બેહાડે ને મજા કરાવે ઠીકા ઠીક.
હમ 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 વાહ વાહ. હમ હમ
અને બાકી તો પછી અમારે તો કામમાં હોય ટાઈમ તો પછી દઈ ન હોય ગઈ ને કંઈક, પછી નોરતા પૂરતું અમે બધા ભેગા રહી.
હા હા. હમ
ત્યાં તો આ કંઈ સુવિધા નહોતી, એટલે એ બે પાંચ મોટરું આવતું આપણે નોરતા આવે ને ત્યાં તો અમને તો એમાંય મજા આવી જતી કે આ વાહન લઈને આવે ને માતાજી છે ને, તો અમે તો થોડી થોડીને બધા જાય એની પાસે મળવા હાટું થઈ.
હમ હમ હા.
પછી નાડા એવું સાયો કરવા હાટું થઈ, બુંગણું, ગોદડા બધું બિસાડા આખા ગામમાં કઈ જાય બધા દેવા જતા.
હમ હમ હમ
ટીકેડી સાયા થતા ને માણા બે શકતા.
હમ હમ
અટાણ તો બધી બહુ સુવિધા દુનિયાની થઈ ગઈ, તઈ તો કઈ સુવિધા જ નહોતી.
હા હા. હમ
ગામમાં દુકાને નહોતી તે બકાલું એ મળે એવું ગામ, હાવ હાવ નબળું ગામ, ઝૂંપડા વારીને બધા ઢેફાના મકાન કરીને રહેતા.
હા. હમ હમ હમ
બહુ જ નબળાઈ હતી ગામમાં.
હમ
અટાણ સોનલમાન પ્રતાપે બહુ સારું, દુનિયાનું સારું છે અટાણે બધી ઠીકાઠીક.
હા હા, વિદેશથી લોકો આવે છે.
હા, પછી તોરણ હતા જુનાગઢ, તો એ પછી ગામના એ બધી અહીંથી સેઠ માંગલપુર સુધીના હામિયા કર્યા હતા.
હમ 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 હા
બળદ ગાડા હણગારીને હાથ હાથ ગાડા બળદ ગાડા હણગાર્યા હતા અને પછી હામિયા કર્યા એના.
હમ
અને પછી એ બધાને ઘેર ઘેર જઈ અને શરણ પગલાં કર્યા અને એમ કીધું કે હવે મારે મારા મઢડા હાટું થઈને કે પાછો અવતાર લેવો જોઈએ કે મઢડામાં.
વાહ વાહ.
એટલો મને કે સાહે તો હું કે પાછો અવતાર લઈ શકું કે મઢડામાં લઈશ કે ગોકુલિયું બનાવી દઈશ કે એક દી.
હમ હમ વાહ વાહ. હમ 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 પછી એવું પણ કહેવાય છે કે માતાજીને દીકરીઓ બહુ ગમતા.
બાકી એ બસ એટલી અમને ખબર છે એ અમે હા હા, દીકરી બહુ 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 ઠીકાઠીક પ્રેમ હો.
તમે તમે કહેતા કે અમને બધાને રમવા બોલાવતા, તો એમને કેવો પ્રેમ હતો દીકરી પ્રત્યે? હમ
છોકરી પણ જીવ પણ ગામમાંથી અમે તો અણ સમજુ થોડું થોડું સમજજો, અમને અટાણે પસ્તાવો થાય કે માતાજી પાસે આપણે જાજુ રહી ન ગયું.
હમ હમ
આપણે કંઈ અણસમજાયમાં કંઈ ખબર ન પડતી કે આ માતાજી છે આના આપણે સાહમાં જોઈએ એમ ખબર ન પડતી.
વાહ.
બસ રમીને વયું જાય, આવી એટલે રમી લઈએ રમીને વયું જાય.
હમ
બાકી આ એટલી બધી શક્તિશાળી માતાજી છે એ ખબર નહોતી અમને. એક બી હેચ્યું બચ્યું ગરબો ગાવા આવી એટલે મજા આવી જાય, ખુશ થઈ જાય.
હમ
એને પાવલી દે કે ચોકલેટ દે.
હમ
ગામમાંથી તો અહીં માણસ દાણા દેતા, ગરબો ગાવા અમે જાત્યું પણ દાણા દેતા, કોઈ ચોકલેટ ન દેતું કે કોઈ પાવલી ન દેતું, પણ સોનલમાં દેતા.
હમ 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 હા.
ખુશ કરવા હાટું સોનલમાં પાવલી દે તોય અમે તો ખુશ થઈ જતી, મજા આવી જતી.
વાહ.
કાંઈ ચોકલેટ દે બધીને.
હમ હમ
ગરબો ગવડાવે આવે એવા કાલા વાલા અમને છોકરીઓને શું આવડે પછી ગાય ને વળી ઘડીક વાર બેસી રમીને પછી વયું જાય.
હમ વાહ. અત્યારે માજી દેશ વિદેશમાંથી લાખો લોકો માના દર્શન કરવા આવે છે અને તમે તો જે રીતે વાત કરી કે તમે એમની સાથે રમેલા છો, એનો આનંદ કેટલો થાય?
હા હા, અમ એટલો અમને સંતોષ હો.
એનો આનંદ કેટલો થાય?
હા, એનો અમને સંતોષ છે કે આપણે મા ભેગા રમ્યા, માના દર્શન કર્યા, મા ભેગા હાલ્યા અને ગરબા ગાયા. એ ગરબો ગવરાય હતી મોજ આવી જાય.
હમ
સોનલમાં ગવરાવે તો મજા જ આવે.
હમ હમ
તે એ વસમાં ગાતા હોય ને અમે પછી ભેગી ગાવા લાગ્યું.
હમ હમ તમે એક ગરબો જે તમે એમની સાથે ગાયો એ કદાચ તમને યાદ હોય કે માએ ગાયો હોય ને તમને અત્યારે યાદ હોય તો સંભળાવો એ.
હા, નકર હા હા, એમ ગરબો ને રૂડે ગરબે રમેશ દેવી અંબિકા રે, રૂડે ગરબે રમેશ દેવી અંબિકા રે, કૈલાસથી શંકરને પાર્વતી આવ્યા રે, રૂડે ગરબે રમેશ દેવી અંબિકા.
હમ
ઈ કડી યાદ એક મને એક જ કડી યાદ છે હો.
વાહ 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 વાહ.
હા હા, ઈ ઈ સોનલમાં તો તો હતા યાદ, પછી તો ઈ તો કડી નો કેતા હોય ને એટલે નો યાદ હોય.
હમ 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 હા હા. હમ પછી માતાજીનો સ્વભાવ કેવો હતો? કારણ કે તમે જોયું હશે, તમે તો એમની સાથે રમ્યા છો ગરબા.
અરે પણ માતાજીનો સ્વભાવ તો એવો, પણ એના રૂપે એમાં કે અહીંથી આપણે જાતા જ મન ન થાય એના પાસેથી.
વાહ વાહ.
એમાં રૂપ એના એ ખુરશી નાખીને બેઠા હોય ને તે આપણે એમ થાય કે એના પાસેથી જાવું નહીં હવે, બેઠા રહી આઈને એના ભેગા જ રહી.
હમ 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 હમ
એવા માતાજી તો સાત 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 અવતાર હતા.
હમ હમ
પણ અમારે થોડોક થોડોક લાભ મળ્યો. અમે નાના હતા તે મોટા થયા તો વૈયા ગયા.
હમ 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 પછી આખો દિવસ ત્યારે શું કરતા સોનબાઈ માનો? આખો દિવસ કેવો રહેતો? તમે પણ ક્યારેક ક્યારેક જાતા હશો ત્યાં, તમે બધા જાતા હશો, કેવો રહેતો?
હા, એ આખો દિવસ અહીંયા હોય મંદિરમાં દર્શન કરીએ, એના ઓરડામાં હોય. પછી આપણે જઈએ એટલે આશીર્વાદ આપે, આપણે દર્શન કરીએ, પૈકી લાગીએ એટલે આશીર્વાદ દેતા.
હમ હમ
અને બેઠા હોય કાં એમાં ઘુમરાય મારતા હોય, કારણ કે મંદિરમાં આટો ફેરો કરતા હોય તો આપણે જઈએ એટલે આપણી પાસે બેસીએ, બેહો છોકરી બેહો કે આવો, બેહવા આવ્યું, રમવા આવ્યું.
હમ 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 હમ
અને બીજું કાંઈ સગવડતા સાંઈ આવની કે કંઈ અટાણે છે એવી થોડીક હતી કંઈ.
હમ હમ હમ
બાકી તો ઓહરી ઉતરીએ એટલે તડકો આવી જાય.
હમ હમ અત્યારે હમ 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 અત્યારે તો સો વર્ષ પૂરા થયા છે, શતાબ્દી છે અને લાખો લોકો આવે છે આ ભૂમિ ઉપર, વિદેશથી આવે છે લોકો, અને સો વર્ષ પૂરા થઈ ગયા છે અને તમે તો રૂબરૂ એમને જોયેલા છે.
ઝાડવાનું એ કંઈ એટલા બધા ઝાડવા એ નહોતા. બહુ મજા આવતી. હા હા
તો આજે તમને કેવું લાગે છે કે આજે આ સો વર્ષ એમના પૂરા થયા છે, તો એ દિવસ વિશે તમને શું લાગે છે કે એમની શતાબ્દી અત્યારે છે એમનો?
હા, અમે તો જોઈએ તો. હા, એ અટાણે હોય તો તો આપણે એમ થાય ઘણું કે અટાણે હોત તો એ કેટલા ખુશ થાત, એને કેવી મજા આવી જાત. અને માણા આવે તો ઓલો તો બોલાવા જતા તો અહીંયા આવતા માણા, કે માણાને એટલી ખબર નહોતી કે આપણે આમ જાવું જોઈએ માતાજી પાસે, એનું કામ કરવું જોઈએ, એ કંઈ ખબર નહોતી.
હમ હમ હમ
આવે તો કે હા, આઈમાં આવ્યા તો કે આવ્યા, હા હાલો દર્શન કરી આવીને પછી પાછા દર્શન કરીને વયા જાય.
હમ
બાકી બીજી કંઈ ખબર નથી.
હમ
જમાડે, હવન કરે તો જમાડે, તો વળી જમવા આવતા.
હા.
એ બાકી બીજું કંઈ નહોતું કે હાલો આવા યજ્ઞ એ કંઈ નહોતું.
હમ હમ
નોરતામાં હવન કરે, એ એક હવન વરદી એક વાર કરી જાય.
હમ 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 હમ
પછી બાકી એ બધે બહાર વધારે પછી રહેતા. અહીં તો બીજું કંઈ ન મળે, બહાર જ હતા વધારે, જુનાગઢ હોય કે રાજકોટ હોય કે કરણી હોય.
હા. હમ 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 દૂર દૂર સુધી જતા, લોકોને સમજાવવા માટે જતા અને પ્રવાસ કરતા એટલો બધો એ જમાનામાં તે.
હા હા, એટલે અહીં નો અહીં ટાઈમ ન આપી શકતા હોય એટલે ઓછા હોય, આવે તો ખબર પડી જાય કે aai ma આવે આવ્યા.
હમ હમ હા.
હા, aai ma તરખી જ અમે ઓળખતા.
હમ હમ
સોનલમાં તો અમને ન કહેતા આવડતું, aai ma કહેતા અમે.
વાહ વાહ વાહ
aai ma આવ્યા જો, aai ma આવ્યા, થોડી થોડી ભેગા થાય મોટર દેખીએ ને તા ત્યાં તો વાહને કંઈ નહોતા ને એટલા.
વાહ વાહ. હા. તો માજી જે છે મીઠી મીઠી વાતો કરી રહ્યા છે અને કદાચ એમ થાય કે સાંભળ્યા જ રાખીએ એટલી મીઠી વાતો છે, અને સોનબાઈ માના સંભારણા એમની પાસે છે અને એમની આંખોમાં એ હર્ષ છે દેખાય છે, કારણ કે આજે લાખો લોકો માતાજી પાસે આવે છે અને એમને રૂબરૂ માતાજીને જોયા છે, એ હર્ષ આજે એમની આંખોમાં દેખાય છે. અને આપણે બીજા માજી પણ આપણી સાથે છે અહીંયા, એમને પણ જે છે સોનબાઈ માને જોયેલા છે, એમની સાથે રહેલા છે. તો આપણે આવો થોડી વાતો એમની સાથે કરીએ. શું કહેશો માજી, તમારું નામ શું છે?
મેં સોનબાઈ માને જોયેલ છે, પણ એને ભેરી બહુ રહી નથી.
હમ
અમે બામણાસા રહેતા, એ અહીંયા રહેતા.
હમ હમ હમ
પછી અમે અહીંયા આવીએ ત્યાં દર્શને જતા.
હમ
પણ અમારા મા એમ વાતું કરતા કે નાની નાની છોકરીઓને ભેર્યું કરે, પછી એક છોકરીને લઈને લીમડે ચડી જાય.
હમ હા.
પછી એમ કહે કે તું સોનકી ઉતાર ઉતાર, તો કે આખું વીસી જાવ ને તો ઉતરું, જો આખું વીસે ને તો એ હેઠી ઊભી હોય કે.
હમ
પછી એને ભીહુંનો બહુ જ શોખ હતો, ભીહું બહુ જ રાખતા દૂધાણાનું. આખા ગામના જેને દૂધાણાનો હોય ને સહાય આપતા ને દૂધય દેતા.
હમ
એટલે એને દૂધાણાનો બહુ શોખ. એટલે આ ઈલાની ધાર છે ને ત્યાં બહુ એ રહેતા.
હમ હમ હમ
ત્યાં હજી છે એના, ત્યાં અમે જઈએ એના રૂપ ને એનું બધું આમ અંબામાં જ જોઈ લ્યો ને. હા, અંબામાં જેવા રૂપારા હતા.
હમ.
હા હા, હવનમાં દૂધ
એ અટાણે ફોટા.
આજે દિવસ યાદ કરો તો કેવું લાગે?
દેવાના. અરે બહુ ઓલું લાગે હો. હા, મઠડું તો એ કહેતા ને કે મારું મોઢડું એક દી ગોકુળિયું થાય, નકર તો એમ કહેતા એ કે ખંભે કોણ કૂતરા ભહે, મૂરખ હોય મઢડે વહે, એમ કહેતા બધા.
હમ હમ
પણ એ કે હું એક દી મારા મઢડાને ગોકુળિયું બનાવી, ત્યાં બનાવ્યું ગોકુળિયું.
હમ
જો અટાણે સાધુ સંતો બધા અહીંયા આવે ને મઢડામાં થોડી.
હમ. હા હા.
સોનલમાં તો અમર જ છે ને, આમે અમર જ હતા.
અને તમે એમને રૂબરૂ જોયેલા છે?
હા, જોયેલ હો, સોનબાઈ મને જોયેલ ખરા.
હમ
હા, એનું તેજ જ એવું હતું ભાઈ કે એના કપાળમાં ને આપણે આમ એમ થાય કે ત્રિશૂળ હોય ને એવું એનું તેજ હતું સોનબાઈમાંનું.
હમ હમ
પણ હવે એના આમ ભેરા આ બેનની જેમ રેમા નથી.
હમ
હા, આ બેનને જેણે કયું હતું તો એ રમતા એમ ને અમે તો જોયેલ તો છે અહીંયા.
હમ હમ
હા, ને અમારા બાપાને છે ને બીજને દી ને હવન હોય તે દી ને અમારે દૂધ દેવાનું નહીં. ત્યાં તો દૂધ કંઈ દેવાનું નહોતું, પણ આ ઓવડે જ પુગાડવાનું દૂધ.
હમ હમ હમ.
હા, એ આવીને કહી જાય દૂધ બધું અહીંયા.
તો આ મઢડાની ભૂમિમાં રહેતા માજીઓ છે અને એમને જોયેલો છે સમય અને આ ભૂમિની મીઠાશ રહી છે અને એટલા માટે જ સોનબાઈમાં જે છે તે અહીં રહ્યા છે અને આજે પણ તમે આવો તો એમના સંભારણા છે અહીં ગુંજતા દેખાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaat Gujrati પર.